અને ઘણા દિવસો પછી આજ બ્લોગ બનાવી છે. અને જો એના પપ્પા દવણું દળે છે. પૈસા લ્યો.
ઓર્ડર રીલ્સ.
રીલ્સ મૂકો છો, બતાવો તો ખરા.
ચૂડી તના તના ચુનડી તેરી કે ચુનડી તેરી ચમકે ગુલાબી શરાતા.
ગીત ગાના હી. ઠુમક ઠુમક ગીત હાલે.
જય માતાજી યુટ્યુબ ફેમિલીને બધાને જય શ્રી કૃષ્ણ અને બધાને માતાજી હાજર રાખે અને હવનું સારું કરે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારમાં તો જો આપણે મસ્તીના નાઇન ફ્રેશ થઈ ગયા અને નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો બધા કેદુના વાઇટ જોઈને બેઠા છે કે બ્લોગ કેમ નથી આવતો, પણ હવેથી આપણે જો બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું ને હમણાં આપણે કાંઈ નવરાઈ નથી એટલે કે બ્લોગ બનાવતા નહીં. એટલે હવે જો બહુ બધાની કોમેન્ટ આવતી કે તમે બ્લોગ ચાલુ કરો, બ્લોગ ચાલુ કરો, તો જો આજથી આપણે બ્લોગ ચાલુ કરી દીધું. અને અત્યારમાં તો જો આ બા રોટલીને એવું બનાવે છે ને કેવું મસ્તીનું વાતાવરણ છે, વરસાદ આવે એવું. અને વરસાદની આગાહી છે 2 દિવસની, 22-23ની. અને અમારે જો બહુ ટાઈટ પડે છે એટલે ઓસરીમાં ફરતું વુમન બાંધી દીધું છે. અને મારા માયુબેન જો અત્યારમાં જાગી ગયા છે, ટોપા બોપા પહેરી લીધું છે. શું કરવા મળ્યા છો અત્યારમાં હે માયુબેન? આ હું ખાવશો? હું ખાશો? તો ગાજર સુધારવા માંડ્યા.
એમ કે મમ્મી
હું
એ વિડિયો ઉતારે છે એમ કે.
કોણ વિડીયો ઉતારે છે? માહીબેન વિડીયો ઉતારે છે. તો બોલો તો હાલો.
જય માતાજી.
પછી અને અહીંયા જો બા રોટલી બનાવે રહોડામાં. રોટલી ને એવું થઈ ગયું ને આપણે જો ઘરનું કામ ને એવું બધું કરી નાખ્યું. તો હાલો આપણે હવે શિરામણ કરવા બેસી જવી, શિરામણ કરી લેવી. તો આમાં જો આપણે હરગવા, વાલોળ ને રીંગણાનું શાક બનાવ્યું છે ને આમ છે ભાખરી, આમાં છે ખીર, કેટલીમાં છે સા. અને હાલો હવે બધા આપણે શિરામણ કરી લેવી. દીપાલીની બે તો જો વી ગયું દાદાને ઘરે. હવે શિરામણ ને એવું બધું કરી નાખ્યું ને ઘરનું બધું કામ કરી નાખ્યું. અને હવે જો આપણે બાળ મંદિરે જવાનું ટાણું હોતન થઈ ગયું છે, એટલે જો દીપાલીબેન ને માહીબેન ને બેને તૈયાર કરી દીધા છે ને આપણે જો તૈયાર જ થઈ ગયા છે, તો હવે આપણે જઈએ બાળ મંદિરે. અને ઘણા દિવસો પછી આજ બ્લોગ બનાવી છે એટલે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આજ તો દાદા વીએ ગયા છે અને એના પપ્પા જો કારખાને વીએ ગયા છે, એટલે કોઈ મૂકવા આવે એમ હતા નહીં, એટલે જો અમે હાલીને જાવી છીએ. અને અમારા માયુબેન ક્યાં ઠેઠ પૂજી ગયા. માયુ ધોડમાં રોડમાં બટા.
આમાં દીપાલી બેન છે, ઠમક ઠમક હાલે છે. મજા આવે છે ને હાલવાની?
હા, આગળ ઓલો ખાડો આવશે, એમાં હાલવાનું.
હા, તો એ ખાડો આવે એમાં હાલવાનું. માહી,
એમાં પછી આપણે ઓલા પણ પાછા આવશે ત્યારે ઉતરી. હા, રામ રામ ને સીતારામ બધાને. બાળ મંદિરે હાલીને જાવી છીએ.
મજા આવે ને હાલીને જવાની?
હા.
આ પપ્પા કારખાને વી ગયા છે કે તો
મારા પપ્પા કારખાને વહી ગયા છે.
કેમ આવ્યું? હલો, તો જો બાળ મંદિર આવી ગયા અને બધા જો બાળકો વ્યવસ્થિત બેસી ગયા છે ને હવે અમારા મેડમ જો પ્રવૃત્તિ કરાવવા માંડ્યા બાળકોને. આવડે છે?
હા, 15 15.
કેટલા આવડે? તો 15 જ ખાલી ગણ્યા છે ને?
15 ના હોય, 18 હોય.
એકડે એક, બગડે બે, તગડે ત્રણ, રિયા ચોગડે ચાર, પાંચડે પાંચ. અને ભલે આખી વાળી તો પાણી બેસું, હું કેમ બેઠી છું? આપણે ઢોકળા બનાવ્યા છે ને આમાં હજી એક ડીશ ચડે છે. ઘરે આવી ગયા છે એવી અને વાગી ગયા છે 2 અને ભૂખાઈ જો બહુ લાગી ગઈ છે. તો જો આપણે હવે બપોરાની ખાવાની તૈયારી કરી નાખી છે. તો આમાં જો આપણે હરગવાનું શાક છે અને આમાં જો આ સવારે આપણે શાક બનાવ્યું હતું એ જ છે અને આ છે રોટલી. અને અહીંયા જો કારખાનેથી આવ્યા છે ખાવા.
હું સવારનો પૂછ્યો એની વાહ હોય 2 વાગ્યા સુધી.
તો ખાઈ લેતા હોય તો હું તમને ક્યાં કહું છું તમે ભૂખ્યા રહો એમ.
હાલો બધા ખાવા.
તો જો એ કાંઈ ખાય નહીં, વાઈટ જોઈને બેહે.
ઝાઝા ટાઈમ પછી છે vlog. હાલો ખાવા.
ઘણા દિવસો પછી આપણે આ બ્લોગ બનાવી છે અને બપોરા જો કરવી છે. હમણાં કાંઈ કારખાના રાગે પડ્યા નથી, બપોર લગી ચાલુ રહે ને બપોર ખાવા આવી જાય ઘરે ને બપોર પછી રજા ખા. અને એને જો કેટલી ભૂખ લાગી છે,
હાલો ખાવા, ભૂખ લાગી
કેટલી લાગી છે
બહુ.
તે ખાઈ લેતા હોય તો. તમને હરગવો ભાવે છે? કે મને તો બહુ જ ભાવે હરગવો, ખવાય વાર ન થાય. ખાવાનું ચાલુ કરી દીધું છે ને હવે આપણે ખાવાનું ચાલુ કરી નાખવી અને પછી માયુબેનને હુરાઈ દેવી. તો હાલો હવે બધા પરા કરી લેવી. જો માયુબેનને હું લઈ આવ્યા, જો કેટલો ભાગ લાવ્યા, દાડમ લાવ્યા.
દેખાય
બતાય મને એ શું છે આ?
ડાયલોગ.
બીજું.
બીજું
બીજું મોસંબી, જામફળ.
બીજું કોણે લઈ દીધું?
દાદા.
તો જો દાડમ ને મોસંબી ને જામફળ ને.
મમ્મી, ચાકુ કાપ.
એટલે વાર તો લાલ સોળ છે.
કેવું દાડમ છે અમાર માયુબેન ને બહુ જ દાડમ ભાવે કા છોકરો? આય બચ્ચું,
કેવું છે? આમાં કહી દે, આમાં કહી દે ફોનમાં કેવું છે?
કેવું લાગે છે? કેવું લાગે છે?
ટેસ્ટી કેવું?
ખાઈ પીને આપણે નવરા થઈ ગયા અને માયુબેન જો હુઈ ગયા અને જો પડી ગયો છે રોંઢો અને જો દીપાલીબેન તો સા ને બિસ્કિટ ખાય છે. શું કરો છો?
બિસ્કિટ ખા.
તો રોટલા ખાતી હોય તો કેમ? પાર્લે બિસ્કિટ અને સા બેઠા બેઠા રોંઢાનું ખાય છે અને માયુબેન તો હુતા છે કા?
રહોડામાં લઈ જાઓ.
એ જો એના પપ્પા દવણું દળે છે, નવો ધંધો ચાલુ કર્યો છે. દળવા જ મળો.
ચાલુ છે.
ઘંટી એ ઉભા રહી ગયા છો. કિલોના કેટલા પૈસા લ્યો?
પાવડર
કિલોના કેટલા પૈસા લ્યો છો?
પાવડર કિલોનો
તો
આમાં કાંઈ ખબર નથી પડતી મને.
દવણું દળવાનું ચાલુ કર્યું છે. પેલી વાર ઘંટી પાસે ઉભા રહ્યા છો. તો એ દવણું ને એવું દળે છે ને આપણે જો કપડાં ને એવું બધું હંકેલવાનું છે, એ થોડુંક કામ કરી નાખવી અને પછી આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલ હોતક બનાવવાની છે. તો આપણે પેલા કામ બામ બધું કરીને નવરા થઈ જવી અને પછી આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવવાનું ચાલુ. ને આપણે જો હવે હાંજ પડી ગઈ છે એટલે રાંધવાની તૈયારી કરવા માંડવી. અને જો એના પપ્પા દુકાને બેઠા છે, દુકાને બેઠા છે અને શું કરે છે બેઠા બેઠા?
રીલ્સ.
રીલ્સ મૂકો છો, બતાવો તો ખરા. તો કેવી રીલ બનાવી?
શું લખ્યું છે?
શું લખ્યું છે? કઈ વસાતું નથી. બટેકા ભૂંગળા ખાવા છે એને તો આપણે હવે રાંધવા માંડવી. બટેકા ભૂંગળા હમણાં ક્યાંદુના કઈ બનાવ્યું નથી એટલે બટેકા ભૂંગળા બનાવવાના છે. તો હાલો આપણે રાંધવાની તૈયારી કરવા માંડવી. શું બનાવવાનું છે?
બટાકા ભૂંગળા.
કેવા?
હારા.
કોણ બનાવવાનું?
મારા મમ્મી ને બા.
મમ્મી ના બા.
નહીં, મારા મમ્મી ને બા.
હા, લસણિયા છે, ટમેટો, ભૂંગળા તળાય છે.
આપણે જો
ઘણા દિવસો પછી વિડીયો.
ભૂંગળા તળવાનું ચાલુ કરી દીધું.
હા, મસાલો સડે.
કાલા તમાકુને થોડે ચલેલા કાલે તને ચૂડી તને કરા ચુનડી તેરી
શું?
ગીત ગાતા.
કે કે ચુનડી તેરી ચમકે ગુલાબી શરાતા.
ટુમક ટુમક ગીત હાલે. ગયા છે ને માહી બેને ચાલુ વતન કરી દીધા. જો કેવા છે માહી બેન?
ઉના છે.
ઉના છે, ઉના છે, તૈયાર થઈ ગયા.
એ તો ઉના છે. નકર નકર આ આ ખાવ છું.
આ સોચતા નહીં, ઉના છે, નકર તો એ ખાય છે કા.
નકર તો હું ખાઉં છું.
તને કેવા લાગે?
મીઠાન ચટણી લગે.
ટેસ્ટી લાગે, મીઠા અને ટેસ્ટી લાગે.
બે બે.
દીધા મેં એમની એમ.
જય માતાજી.
જય માતાજી.
હાલો, જો બટાકા ભૂંગળા બની ગયા છે ને હવે આપણે ખાવાની શરૂઆત કરી દેવી કામ.
તમે.
અને આજનો આખો દિવસ જો આપણો આવો ગયો. તમને અમારા વિડીયા ગમતા હોય તો અમારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલ ફરીથી મળશું એક નવા દિવસમાં એક નવા બ્લોગમાં. જય માતાજી કહી દે.
જય માતાજી.
કેમ?
જય માતાજી. જય માતાજી.